નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસો થી બારસો પચાસ, પાટડી બારસો એંસી થી બારસો પંચ્યાસી, કુકરવાડા બારસો એંસી થી તેરસો સોળ, ભિલોડા બારસો સાઠ થી બારસો નેવું, ઈડર બારસો એંસી થી તેરસો, જેતપુર બારસો થી બારસો એકોતેર, ખેડબ્રહ્મા બારસો એંસી થી તેરસો, વિરમગામ તેરસો થી તેરસો છ, માણસા બારસો એકાણું થી તેરસો ચોવીસ, સમી બારસો પંચ્યાસી થી તેરસો સાત, વડગામ બારસો નેવું થી બારસો નેવું, કડી બારસો ત્રાણું થી તેરસો સત્તર, અમરેલી આઠસો થી બારસો પચાસ, જામજોધપુર બારસો પચીસ થી બારસો એક્યાસી, ધાંગધ્રા બારસો થી બારસો એકાવન, બહુચરાજી બારસો નેવું થી તેરસો ચૌદ, વાવ બારસો પંચાણું થી તેરસો એકવીસ, સિદ્ધપુર બારસો એંસી થી તેરસો બાવીસ, ભુજ બારસો પંચોતેર થી બારસો નેવું, જસદણ બારસો થી બારસો, કલોલ બારસો સિત્તેર થી તેરસો છ, ઢીમા બારસો એકોતેર થી તેરસો એક, ચાણસ્મા બારસો ત્રેવીસ થી તેરસો છ, તળાજા એક હજાર એકોતેર થી એક હજાર એકોતેર, લાખણી તેરસો ચાર થી તેરસો ત્રેવીસ, હિંમતનગર તેરસો થી તેરસો દસ, જોટાણા બારસો બાણું થી તેરસો, ભાભર બારસો સત્તાણું થી બારસો ત્રેવીસ, આંબલીયાસણ બારસો બાણું થી તેરસો ત્રણ, મહેસાણા બારસો સત્તાણું થી તેરસો વીસ, ડીસા બારસો અઠ્ઠાણું થી તેરસો આઠ, નેનાવા બારસો સિત્તેર થી તેરસો દસ, રાજકોટ અગિયારસો પચાસ થી તેરસો, વિસનગર બારસો એંસી થી તેરસો પચીસ, પાટણ બારસો સાઠ થી તેરસો એકત્રીસ, પાંથાવાડા અગિયારસો નેવું થી તેરસો બે, હારીજ બારસો બોતેર થી તેરસો સત્તર, ધાનેરા બારસો સિત્તેર થી તેરસો અઢાર, થરા બારસો ત્રાણું થી તેરસો પચીસ, શિહોરી બારસો છાસઠ થી તેરસો પંદર, ભચાઉ બારસો પંચાણું થી તેરસો, અંજાર બારસો સત્યાસીથી બારસો નવ્વાણું, ગોંડલ આઠસો એકથી તેરસો એક, હળવદ બારસો સાહીઠથી બારસો અઠ્ઠાણું, મહુવા એક હજાર નેવુંથી બારસો પાસઠ, દિયોદર તેરસો પાંચથી તેરસો સત્તર, વિજાપુર બારસો નેવુંથી તેરસો એકવીસ, ગોઝારિયા તેરસો પાંચથી તેરસો પંદર, પિલુડા તેરસોથી તેરસો પંદર, જામનગર અગિયારસોથી બારસો સત્તાણું, થરાદ બારસો એંસીથી તેરસો સત્યાવીસ, રાહ બારસો સિત્તેરથી તેરસો, વાંકાનેર બારસોથી બારસો સિત્તેર, તલોદ બારસો નેવુંથી તેરસો ચાર, પાલનપુર બારસો પંચાણુંથી તેરસો અગિયાર, ભીલડી તેરસો આઠથી તેરસો દસ, રાધનપુર બારસો પંચ્યાસીથી તેરસો વીસ, વારાહી બારસો સિત્તેરથી બારસો નેવું.